મુકેશ દલાલ જે હાલ અહીં આવ્યા હતા તેઓનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું. તેઓનું શું કહેવું છે આ ઘટના અંગે તે જાણવાનો પણ આપણે પ્રયાસ કરીશું. અહીં સુરતના રામપુરા વિસ્તારના આ દ્રશ્યો છે અને મુકેશ દલાલ જોડે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે તેઓ સુરત લોકસભાના સાંસદ છે. મુકેશભાઈ, શું પરિસ્થિતિ છે હાલ?
પરિસ્થિતિ પરિસ્થિતિ હાલ કાબૂમાં છે. પોલીસ તંત્ર દ્વારા સખતમાં સખત કાર્યવાહી થઈ રહી છે. આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને હવે પછી ખબર પડશે કે આ ઘટનાની પાછળ કોણ કોણ સંકળાયેલું છે, કોણ કોણ સંડોવાયેલું છે.
કેટલી નિંદનીય ઘટના કહી શકાય?
અત્યંત નિંદનીય ઘટના છે. સુરત શહેરની શાંતિપ્રિય પ્રજા માટે કદી એક આવું જોવા નથી મળ્યું અને આ વખતે જે ટીખળ કરવામાં આવી છે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં.
શું લાગી રહ્યું છે ઘટના પર?
ઘટના તો આજે દેખાય છે તે પ્રમાણે સુરત શહેરની શાંતિ અને અસ્મિતાને જોખમમાં મૂકવાનો એક પ્રયત્ન થયો છે અને એક આ કદાચ પ્રયત્ન હોઈ શકે. હવે આગળની તપાસમાં ખબર પડશે કે આમાં કોણ કોણ સંકળાયેલું છે.
કડકમાં કડક કાર્યવાહીના આદેશ છે, તમે શું ઈચ્છો છો?
બિલકુલ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ કડકમાં કડક પગલાં ભરવાની સૂચના આપી દીધી છે અને હું પણ એ ઈચ્છું છું.
પોલીસ કમિશનરે કહ્યું છે કે ઓળખાણ થઈ ચૂકી છે, એમની ધરપકડ થશે.
જી, પોલીસ કમિશનરે પણ ખૂબ કડકમાં ઝડપથી કાર્યવાહી કરીને એક્શન લીધા છે.
મુકેશભાઈ, લાગી રહ્યું છે ક્યાંક સુનિયોજિત રીતે શાંતિ દોહડવાનો?
એ હવે પોલીસની તપાસમાં આગળ ખબર પડશે કે શું છે.
બિલકુલ, આ હતા સુરત લોકસભાના સાંસદ મુકેશ દલાલ, જેમનું કહેવું છે કે હાલ પોલીસ તપાસ કરી રહી છે અને જે ઘટના બની છે તે ઘટના ખૂબ જ નિંદનીય છે અને જોઈ શકાય છે કે અહીં જે ટોળા દ્વારા હજી પણ તોડફોડ છે તે કરવામાં આવી રહી.